બોલો એની ધજાની, બોલો એના થંભની, બોલો એની દોરીની.
જો આ રામાપીરની સોરે અત્યારે એટલે હમણાં ગયા અણગાર દીધી સરસ મજાની. ને ઉપરથી આ બાજુ ટ્રાફિક પાછી જોરદાર છે, કારણ કે અહીંયા સ્તંભ છે અને મોબાઈલ અને સ્ક્રીનની આખી આ રામાપીરનો મંડપ કેદ કરવા માટે ઉત્સાહિત થઈ ગયા છે બધા લોકો. તો ફરી એકવાર હું પહોંચી ગયો છું કુકસવાળા મંડપમાં અને નાઇટ આજે છેલ્લી નાઇટ છે ને તમે જોઈ શકો કે પબ્લિક અત્યારે કેટલી આવે છે. અમે છે ને શોર્ટકટમાંથી આવ્યા હતા એટલે અમે ગાડી પહોંચાડી દીધી, બાકી પાર્કિંગ બહુ આગળ છે એટલે ત્યાંથી હાલીને આવવું પડે. હવે આપણે ધીરે ધીરે જતા આવીએ અંદર. જો તમે ટ્રાફિક જોવા છે, જોરદાર ટ્રાફિક, કારણ કે છેલ્લો દિવસ છે ને એટલે ટ્રાફિક તો હોય જ છે. ટ્રાફિક જો અહીંથી જ જોરોથી લાગી ગઈ છે, હજી આપણે અંદર તો ગયા નથી પણ અહીંથી ટ્રાફિક એકદમ જોરદાર દેખાય છે. જો આ રામાપીરની સોરે અત્યારે એટલે હમણાં ગયા અણગાર દીધી સરસ મજાની ને ઉપરથી આ બાંધી દીધું છે પણ એકદમ જોરદારથી. અત્યારે ટ્રાફિક જોરદાર હો. બાજુ ટ્રાફિક છે જોરદાર, કારણ કે સરકાર રમત ગમતનો વિભાગ હોય એટલે આમાં ક્યાંય હાલવાની પડતી જગ્યા છે નહીં. આમાં જોરદાર ટ્રાફિક છે. જો જોરદાર ની ભાઈ મજા આવે છે અત્યારે એક નંબર. તું કઈ બોલતો નહીં, તને સરખા બેહાડવો જ નથી. હે તને સરખા બેહાડવો જ નથી. અત્યારે તો એકદમ માહોલ છે ને જામી ગયો ચારે બાજુથી, કઈ ઘટે જ નહીં. કુકસવાડાની અંદર એકદમ અત્યારે ટ્રાફિક છે, એમ માનો ને કે કઈ ઘટે જ નહીં. ને તમારા પ્રવીણભાઈ આવી ગયા ને પાણી પાવાનું કામ કરે છે. હો પ્રવીણ, પાણી પાવો કાં બધાને?
પાણી બધાને પાવાનું છે, ફરજિયાત પીવાનું. એમાં ચોખ્ખું ચોખ્ખું પાણી દેશે પેલા.
એટલે ચોખ્ખું જ પાણી પાવાનું હોય ને, પણ અત્યારે જે અત્યારે મહેમાન બધા આવ્યા ને ટ્રાફિક અત્યારે જામ થઈ ગઈ, કઈ ઘટે જ નહીં.
પાણી ચોખ્ખું હું ભાઈ.
એટલે આવો એટલે વહેલા આવી જજો, હજી બાકી હોય. ખાલી હજાર તો આવે ક્યાંથી કાઢવું? હે કંઈક યુનિક વસ્તુ જોવા મળે. આ બાજુ જોઈ છે, ફરમાઈ ગયો. એટલે ભાઈ આ બાજુ આવે કે ગમે એ બાજુ જાવ, ક્યાંય જગ્યા અત્યારે છે જ નહીં, કારણ કે પબ્લિક આવી ગઈ છે જોરદાર. અને આ બધી જે જગ્યા તમને બતાવતો અત્યારે એ જગ્યા આખી ફૂલ થઈ ગઈ છે, એટલે ક્યાંય જગ્યા નથી. પણ છે ને જ્યાંથી તમે આવો ને શરૂઆત કરો ને, એટલે જ્યાંથી શરૂઆત કરો ત્યાંથી જ આવીને વ્યવસ્થિત જગ્યા ગોતી લેજો. બાકી અત્યારે જગ્યા આ બાજુ ક્યાંય છે જ નહીં. તો તો ચલો મિત્રો, આ મંડપમાં આમ બધું આ ફાટા મારતા તો મારા ફ્રેન્ડ સર્કલ અને મારા ચાહનારા મને મળ્યા છે અને કહે છે કે તમારી ચેનલ મને આપો, તમારો વિડીયો મારે જોવો છે. તો આ બધા મિત્રો મને અત્યારે સબસ્ક્રાઈબ કરે છે, તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું. તમે પણ જોતા હોય તો આ લાઈનને લાઈન મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તમે કુકસવાડામાં આવીને ભાઈ મંડપમાં મજા આવે ને? મજા આવે ને? તો આ બાજુ બધી ફોટો હર્ષોર કઈ તોફાન ન કરતા. રેડી? હાલો ફરો જાઓ બધા. આ બાજુ થોડીક ટ્રાફિક ઓછી દેખાય, કારણ કે આ બાજુ જગ્યા છે ને ઓલી કા સરખાનું પ્રમાણ હતું, એટલે આ ઓલી બાજુ કરતા આ બાજુ છે ને ટ્રાફિક થોડીક ઓછી છે, બાકીની છે તો ખરી જ. તો આ બાજુ થોડીક વધારે પારવાળ છે ને ફેમિલી બધે આ બાજુ જ બેઠી છે, એટલે જગ્યા છે આ બાજુ. આ બાજુ ટ્રાફિક પાછી જોરદાર છે, કારણ કે અહીંયા સ્તંભ છે અને અહીંથી જ સ્ટેજ ને પ્રોગ્રામ ને બધી નિહાળવા માટે, એટલે આ બાજુ થોડીક વધારે ટ્રાફિક છે. આ સર્કલનું ગ્રાઉન્ડ છે એમાં થોડીક ઓછી ટ્રાફિક છે, બાકી એના પછીના જે ગ્રાઉન્ડમાં છે ને એમાં ટ્રાફિક જોરદાર છે.
બસુભાઈ વોરા એનો મોબાઈલ ગુમ થયેલ છે, તો જે કંઈ પણ મળે એ તાત્કાલિક કાર્યાલય આવે અને દઈ જાય. એક ભાઈનો મોબાઈલ ગુમ થયેલ છે, તો તાત્કાલિક આવી અને કાર્યાલયે આપી જાય અથવા દઈ જાય. હા.
એટલે અત્યારે આ બાજુ છે ને થોડીક ઓછી ટ્રાફિક છે, કારણ કે જોઈએ એટલી ટ્રાફિક ઓલી વધારે છે આ બાજુ, એટલી બધી વધારે છે ઓલા કરતા આ મને થોડીક ઓછી લાગે હો. એટલે જો આ બાજુના સર્કલમાં થોડીક મને ઓછી લાગે, કારણ કે જે આગળ સ્ટેજ ને જે રામાપીરનો ગ્રાઉન્ડ અને ચોખ્ખું દેખાય ને ત્યાં થોડીક વધારે ટ્રાફિક છે. તો પ્રોગ્રામ તરફ આવ્યો તો આવી રીતના આખો પ્રોગ્રામ માહોલ છે. કોણ કલાકાર કોણ છે લે?
સંકટમાં દેત સહારો હરિયનો કદાચ ભોળાને ભોળાને ભજો દીપ દિન રાત.
તો અત્યારે પણ આપણે કેતન મામા મળી લીધા. અવાજ નથી થતો. જાઓ તમે તમારું કામ કરો, હવે મંડપમાં ફરતે ફરતા હવે થોડાક ઓરા ખાઈ લઈએ, કારણ કે છે ને થોડી ભૂખ લાગતી હોય એના કારણે. ને આપણે અમારા રામજીભાઈ છે ને એ કહે કે તારા ઓરા મને ખવડાવવાના છે ખાસ કરીને, તો એના ઓરા તો છે નહીં અહીંયા, એટલે હું એના છે ને શેકેલી માંડવી ખવડાવું હમણાં. આ શેકેલી માંડવી છે ને આ બાફવાની બાકી છે, આ થાલી થઈ ગઈ એટલે થોડોક ગરમ થાય ને એટલે જો પબ્લિક છે થોડીક વધારે, એટલે થોડીક એટલે બહુ વધારે છે. આ બાજુ જગ્યા જ નથી ને આ બાજુ પણ થોડીક જગ્યા જ નથી. આ કાર્યાલય બાજુ થમ હવે જો રેડી થઈ ગયો છે, અહીંથી પણ હવે દેખાવા માંડ્યો છે અને ધજા પણ ઊભી થઈ ગઈ છે. તો મંડપની ફૂલ તૈયારી થઈ ગઈ છે. આપણે રામાપીરનો થમ અને ધજા પણ જો દેખાવા લાગી છે સરસ મજાની. ને મંડપ એટલે અધર એટલે કે ઉષા થઈ ગયા છે. તો સરસ મજાની ધજા આજે લોકો પકડીને ઊભા છે અને આખું સરસ મજાનું દેખાય છે. એટલે એમ માનો ને કે હવે આ મંડપ ઊભો થવામાં એટલે સવારની વાર છે, એટલે ફૂલ તૈયારી છે, એમાં કઈ ઘટે જ નહીં. તો સાથે સાથે મારી પાસે આવી ગયા છે રોહિતભાઈ. રોહિતભાઈ, તમે શું કરો? મંડપનું દર્શન કરો એમ કહેવાય, જોઈએ એમ ન કહેવાય, મંડપના દર્શન કર્યા એમ કહેવાય. સરસ મજાના દર્શન થાય છે. ચલો હવે અત્યારે હું તો નીકળું હવે, કારણ કે બધે ફેમિલીને ઘરેથી લાવવાની હોય ને એટલે પાછું સવારના વહેલો આવે અને સવારના વહેલા મંડપ આપણે હજી રામાપીરને અત્યાર સુધી કરતા હતા કે ભાઈ ભક્તિ કરીને બધી પાઠ ઉત્સવ ને કર્યો, તો સવારે જે છે ને એ મેન વસ્તુ છે, તો સવારે આપણે આવીને મળશું પાછા. વહેલી સવારમાં અત્યારે હું પહોંચી ગયો છું કુકસવાડા મંડપમાં ને ટાઈમ શું છે એક ફીટ સો વાગી ગયા. મંડપ ખડો થવાનો છે સાત ને વીસ મિનિટે, એટલે આપણે આરામથી પહોંચી જાવ મંડપમાં. તો સરસ મજાના રામાપીરના અત્યારે દર્શન થઈ ગયા. હજી તો વાર છે મંડપ ખડા થવાની, પણ પબ્લિક જોરદાર છે. તો જે સાડા છ જેવું થયો છે, હજી સાત ને વીસ નું મુહૂર્ત છે એટલે જાજી વાર છે. ત્યાં સુધી અમે અહીંયા અત્યારે ઊભા છે, કારણ કે ટ્રાફિક છે જોરદાર. જો બીજું કઈ ઓપ્શન જ નથી ઊભા સિવાય, કારણ કે અત્યારે બધા લોકો આવી ગયા હોય ને, જે હાંજના હોય ને તે સવારના વહેલા ઉઠીને આવી ગયા ને એના કારણે. ટાઈમ થઈ ગયો છે સાડા છ જેવું થયું છે અને સૂર્યદેવના દર્શન પણ થઈ ગયા અત્યારે. થઈ ગયા એવું લાગે, હજી થાતા આવે ને કુકસવાળા આખો રાહ જોઈને બેઠું કે ભાઈ હવે રામાપીર ઝટ પેલા આવે, પણ હવે સમય અને મુહૂર્ત હોય ત્યારે જ આવે, ત્યાં સુધી ન આવે. એટલે ભાઈ મુહૂર્ત પ્રમાણે જ હાલવાનું છે, આગળ પાછળ કંઈ થવાનું નથી. હવે બધા અત્યારે બધી જ પબ્લિક રાહ જોઈને બેઠી ક્યારે રામાપીર આવે અને ઊભા થાય. ગામ અત્યારે ઉતાવળું થઈ ગયું છે કે ઝટ રામાપીર આવે, ઝટ રામાપીર આવે. જો અત્યારે બધાય મોબાઈલ અને સ્ક્રીનને આખી આ રામાપીરનો મંડપ કેદ કરવા માટે ઉત્સાહિત થઈ ગયા છે બધા લોકો. ને ભાઈ એમ કહું તો કે થવું જોઈએ, આવો ઉત્સાહ હોય તો જ રામાપીર આવે, કારણ કે એટલા દિવસની મહેનત હોય ને આજે ન આવે તો ક્યારે આવે? ચાલો હવે બધા માણસો એક પૈકી ઊભા છે, રાહ જોઈને કે ક્યારે ઊભો થાય થંભ, ક્યારે ઊભો થાય. અને એમ માનો નહીં કે અત્યારે બધા એક નજર ઉપર છે કે રામાપીરના દર્શન થઈ જાય, ફટાફટ રામાપીરના દર્શન થઈ જાય. એમ માનો કે આખા અત્યારે મારા અંદાજ પ્રમાણે કેટલી પબ્લિક હશે. તો આખે આખું અત્યારે એમ માનો કે કુકસવાડા ગામ ની નજરની સામે છે, બરાબર. પણ અત્યારે આ એટલી પબ્લિક છે ને કે મારો માનવ મેરામણ ઉમટી પડ્યો એકદમ. અત્યારે જઈના નારા પણ ના સંભળાવા માંડ્યા ચારેય બાજુ.
બોલો એની ધજાની, બોલો એના થંભની, બોલો એની દોરીની. બોલો રામા પીરની, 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 બોલો ભીખા બાપાને, બોલો રામા પીરની, બોલો ભીખા બાપાને, બોલો રામા પીરની, બોલો રામા પીરની, બોલો રામા પીરની, બોલો ભીખા બાપાને, બોલો રામા પીરની, બોલો રામા પીરની, બોલો રામા પીરની, બોલો ભીખા બાપાને, બોલો રામા પીરની, બોલો ભીખા બાપાને, બોલો રામા પીરની.
થંભ છે એ
મામાશ્રી અત્યારે આનંદ અનુભવે છે, લાલ સર થઈ ગયા. મામા, કેવો આનંદ આવે તમારા રામાપીર તમારા ગામમાં આવી ગયા? વાત જ બોલાય જ નથી ને બધાના કુકસવાડા ગામના બધા જ લોકો અત્યારે એવો આનંદ અનુભવે કે ભાઈ ખુદ ભીખા બાપા આવીને થંભો કર્યો એવું લાગે હે. એટલે તો બધા અત્યારે હરખના એમ કરે કે ભીને આખું આંસુ આવી જાય એવી રીતના છે બધી અત્યારે માહોલ, બરાબર ને? તો રામાપીરનો થંભ સરસ મજાનો અત્યારે ઊભો છે અને રામાપીરના દર્શન કરી લીધા. અત્યારે બધી જ પબ્લિક નીકળવાની તૈયારીમાં છે, કારણ કે આખી રાત આ ધામ ધામ કર્યા હોય ને એના કારણે આખી રાત.
કોઈ ભાઈઓ બહેનોના ફોટા પડાવવા હોય મંડપના વિડીયો.
તો આપણે મંડપમાં મળી ગયા છે દિલીપભાઈ, અને દિલીપભાઈ મંડપનો આનંદ માણે છે સરસ મજાનો. ક્યારના આવ્યા હતા તમે? ક્યારના આવ્યા હતા મંડપમાં? હા, હાલના આવ્યા હતા. યાર હાલ આખી રાત મંડપ કર્યો? કેટલા વાગે પાછો મંડપ ઊભો થઈ ગયો? એટલે ભાઈ જો દિલીપભાઈને પણ આનંદ અનુભવે છે મંડપમાં, બધા માણસોને આનંદ અનુભવે છે. પછી શું છે કુકસવાડા ગામમાં જે આપણે એટલા દીથી મહેનત કરતા હતા અને મહેનતનો અત્યારે ફળ મળી ગયું એમ કહેવાય ને કે ભાઈ રામાપીર અત્યારે હાજરા હજુર છે.
મહારાજ મંડપ મહાયજ્ઞમાં ઉપસ્થિત ધર્મપ્રેમી સનાતન ધર્મના
એક જ મુહૂર્ત આપણે હતો સાત ને વીસનો, પણ છતાં પણ અત્યારે સાત ને દસ મિનિટે મંડપ ખડો થયો તો એક જ નાળા ભેગો ઊભો થઈ ગયો.
તમામ ભાઈઓ અને બહેનો, બહાર ગામથી પધારેલ નાના બાળકોથી માંડીને અબાલ વૃદ્ધ,
અને તમે મંડપના દર્શન કરો એકદમ સીધે સીધા જો એવી રીતના મંડપના દર્શન થાય છે, બહુ સારી અને વ્યવસ્થિત થાય છે.
આજ રોજ આપ સૌ કુકસવાડા ગામની ધરતી ઉપર આવી અને આ રામદેવજી મહારાજના મહાયજ્ઞ મંડપમાં આપ સૌ પધારી અને અમારું કુકસવાડા ગામનું આપ સૌએ ગૌરવ વધાર્યું છે.
કારણ કે એટલા દિવસથી જે મહેનત કરતા હતા એને ફળ મળી ગયું કહેવાય ને તો એમ કે ભીની આંખે આંસુ આવી જાય એવો એવો પ્રસંગ ઊભો થાય છે. ને જે અત્યારે બધી પબ્લિક હતી અત્યારે પબ્લિક આ અવરો જવરો કરીને નીકળવા માંડી છે, કારણ કે રામાપીરના દર્શન ભાઈ થઈ જાય ને પછી જ બધાને શાંતિ થાય.
આ તકે બહાર ગામથી પધારેલ સાધુ સંતો, મહેમાનો,
એટલે એમ તમને કે કુકસવાડામાં રેકોર્ડ બ્રેક થઈ ગયો કે ભાઈ ગાંઠિયાના લાડવાનો પ્રસાદ કર્યો, એમાં પાછા રામાપીરના દર્શન થઈ ગયા સરસ મજાના.
બાળકો, બહેનો અને ભાઈઓ, આજનો આ કાર્યક્રમથી માંડી અને આ ધર્મ પ્રેમી જનતાનો ખાસ તો એટલા માટે આભાર માનીએ, આટલી ટ્રાફિક, આટલા.
કોઈ એમ ન કહીને જાય કે ભાઈ એટલી ખામી કાઢી કે એવી રીતના ભાઈ કુકસવાડા રેકોર્ડ બ્રેક કર્યો છે કે ભાઈ આવી રીતના મંડપ થાય છે. ને અમે અત્યારે અમારી નજરે અમે જોઈએ છે કે ભાઈ કુકસવાડામાં આવી રીતના મંડપ છે ને ઊભો છે. જો સરસ મજાનો મંડપ થઈ ગયો છે ને અત્યારે મારી પાછળ મંડપ ઊભો છે ને હું હવે નીકળી જાઉં મારા ઘરે અને હાનના પાછો આવી ને હાનના આપણે નિહાળવાના છે શ્રી ગોપાલભાઈ સાથે, એટલે કે મારા પરમ મિત્ર. તો હાલ આપણે હવે હાનના ગોપાલભાઈ સાથે મળશું ને સરસ મજાની મંડપ થઈ ગયો છે. તો ચલો બાય બાય.